નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 25 જુલાઈ 2024 ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ 5200 રૂપિયા જોવા મળી રહ્યો છે. હાલ જીરુના ભાવ સ્થિરતા સાથે ટકેલા જોવા મળી રહ્યા છે. અન્ય માર્કેટ યાર્ડમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ કોઈ મોટી તેજી કે મંદી થાય તેવી શક્યતા ઓછી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4400થી 4932 રૂપિયા, હળવદ 4400થી 5053 રૂપિયા, મોરબી 4740થી 4800 રૂપિયા, પાટડી 4400થી 5050 રૂપિયા, બોટાદ 4150થી 4960 રૂપિયા, જસદણ 4200થી 4900 રૂપિયા, ગોંડલ 3901થી 5051 રૂપિયા, વાંકાનેર 3700થી 4695 રૂપિયા, જેતપુર 3500થી 4931 રૂપિયા, ઊંઝા 3700થી 5200 રૂપિયા, થરાદ 4000થી 5050 રૂપિયા, પાટણ 4350થી 4575 રૂપિયા, હારીજ 4400થી 5000 રૂપિયા, થરા 3700થી 5100 રૂપિયા, નેનાવા 4120થી 5000 રૂપિયા, વારાહી 4100થી 4901 રૂપિયો, દિયોદર 4400થી 4800 રૂપિયા, રાધનપુર 4000થી 5100 રૂપિયા, રાપર 4051થી 4949 રૂપિયા, અંજાર 4900થી 4900 રૂપિયા, ભચાઉ 4510થી 4925 રૂપિયા, જામનગર 2250થી 4750 રૂપિયા, વિરમગામ 4170થી 4770 રૂપિયા, ધ્રોલ 3800થી 4900 રૂપિયા, અમરેલી 4660થી 4750 રૂપિયા, ધ્રાંગધ્રા 4335થી 4775 રૂપિયા, સાવરકુંડલા 4500થી 4822 રૂપિયા, ડીસા 4200થી 4871 રૂપિયા, સમી 4400થી 4800 રૂપિયા, ધાનેરા 4401થી 4600 રૂપિયા, માંડલ 4601થી 5101 રૂપિયો, શિહોરી 3550થી 4480 રૂપિયા, તળાજા 4600થી 5200 રૂપિયા, પાઠાવાડા 3300થી 4100 રૂપિયા, જામખંભાળિયા 4600થી 5001 રૂપિયો અને બહુચરાજી 3400થી 4450 રૂપિયા.